જિલ્લાના રામપરા ગામે રહેતા ખેડૂત અગાઉ હીરાના વ્યવસાય સાથે જોડાયેલા હતા, પરંતુ ત્યારબાદ તેઓએ ખેતીની શરૂઆત કરી અને હાલ તેઓએ 25 વીઘામાં 10થી 12 વર્ષ પહેલા લીંબુડીનું વાવેતર કર્યું હતું. તેઓ અન્ય પાકોની સરખામણીએ લીંબોડીમાંથી લીંબુનું વેચાણ કરી વર્ષે 1.5 લાખ ઉપરાંતનું એક વીઘામાંથી ઉત્પાદન મેળવી રહ્યા છે. હાલ લીંબુડીની માવજતમાં ઓર્ગેનિક તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. લીંબુડીનું વાવેતર કર્યા બાદ 3 વર્ષે તેમાંથી ઉત્પાદન આવવાની શરૂઆત થાય છે. લીંબુડીની ખેતીમાં ફ્લાવરિંગ સમયે રોગ જીવાત વધુ જોવા મળે છે. તેના નિયંત્રણ માટે દવાનો છંટકાવ કરવામાં આવે છે.
પહેલાં તો કપાસનું ને એનું વાવેતર કરતા હતા, પણ એમાં પછી કોઈ હુકારા ના ને તે ને બધું લાગતું હતું, એટલે પછી બાગાયતનો વિચાર કર્યો બે કે ભાઈ બાગાયતી કરવી. પછી લીંબુ વાવી. હા, લીંબુ અત્યારે 10થી 12 વર્ષ જેવું તો થયું મારે. લીંબુ 25 વીઘા જેવું ખરું આમ અંદાજ, અને આવકમાં તો દોઢ આજુબાજુ ગણવાનું, લાખથી 1.5 લાખ વીઘે.